આગળ વાત કરીએ આપણે વડોદરાની, તો Akhatrij નિમિત્તે વડોદરાના જ્વેલરીની દુકાનોમાં સોનું તેમજ સોનાના દાગીના ખરીદવા માટે ગ્રાહકોનો ધસારો જોવા મળ્યો હતો. સોનું 1 લાખને પાર થતાં લોકોમાં હજી પણ સોનું ખરીદવાનો ઉત્સાહ ઓછો નથી થયો. ત્યારે Akhatrij નિમિત્તે સોનું ખરીદવાની પરંપરા જે વર્ષોથી ચાલી આવી છે, તેનું આખું પુણ્ય પ્રાપ્ત કરવા તેમજ સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે તેવા હેતુ સાથે લોકો અખાત્રીજના દિવસે સોનું ખરીદતા આવ્યા છે. ત્યારે સોનું 1 લાખની સપાટીને પાર કરતા પણ છતાં પણ લોકોમાં સોનું ખરીદવાનો ક્રેઝ યથાવત જોવા મળી રહ્યો છે. સોનાની સાથે સોનાના દાગીનાને પણ તેટલું જ પ્રાધાન્ય આપીને ઇન્વેસ્ટમેન્ટના ભાગરૂપે સોનું ખરીદવાની પ્રથા જાળવી રાખવામાં આવી છે. ત્યારે આપણે વાત કરીએ વડોદરાની, તો વડોદરાના દાંડિયા બજાર વિસ્તારના પ્રખ્યાત જ્વેલરી શોરૂમ સારા ગણદેવીકર જ્વેલર્સમાં સોનું ખરીદવા માટે ગ્રાહકોનો ધરખમ ધસારો જોવા મળી રહ્યો છે અને એક વર્ષમાં સોનામાં 30%નો વધારો થયો છે અને ઊંચા ભાવને કારણે ગ્રાહકો 22 કેરેટ સોના તરફ વળ્યા, જ્યારે સ્ટડેડ જ્વેલરી અને કુદરતી હીરા અને રત્નના દાગીના પ્રત્યે પણ લોકોમાં આકર્ષણ જોવા મળ્યું છે.